જય Shri Krishna, શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો મિત્રો તમે બધા જાણતા હશો કે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ એટલે પ્રથમ સોમવાર. આજથી શ્રાવણ માસનો પહેલો સોમવાર શરૂ થઈ રહ્યો છે. આ એક એવી તારીખ છે જે શ્રાવણ માસમાં સૌથી મહત્વપૂર્ણ અને વિશેષ સોમવાર તરીકે ગણાય છે. પૂજ્ય ગુરુજીએ જણાવ્યું છે કે જો ક્યારે તક મળે તો તમારે પીપળાના પાન પર રામ લખીને એક નાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવી શુભ ઘડી બહુ ઓછી આવે છે. ગુરુજીએ શિવ મહાપુરાણની કથામાં ખાસ ઉલ્લેખ કર્યો છે કે આ દિવસે પીપળાના પાન પર રામ લખીને જે ઉપાય કરવામાં આવે છે તે અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ વર્ષમાં એક જ વખત આવે છે. મિત્રો, તમે જાણો છો કે સોમવારે જો કોઈ સૌથી અસરકારક ઉપાય હોય તો તે છે પીપળાના પાન પર રામ લખવાનો. તો આ શ્રાવણ માસના પ્રથમ સોમવારે તમારે આ નાનો પણ અત્યંત ફળદાયી ઉપાય અવશ્ય કરવો જોઈએ. ઘણા લોકો હશે જેમણે આખા વર્ષ દરમિયાન આ ઉપાય નથી કર્યો કે એક વખત પણ રામ લખીને પીપળાનું પાન ચઢાવ્યું નથી. તો મિત્રો, અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસનો આ પ્રથમ સોમવાર એક અદ્ભુત તક છે અને એક એવો મોકો છે જે તમારા ભાગ્યના દરવાજા ખોલી દેશે. મિત્રો, આ દિવસે તમારે ઉપાય અવશ્ય કરવો જોઈએ. પછી ભલે તમે આખા મહિનામાં ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે શ્રાવણ માસના પહેલા સોમવારે આ ઉપાય કરી લો તો તેનું પરિણામ તમારી કલ્પનાથી પણ પર હશે. મિત્રો, અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારની આ તકને હાથમાંથી જવા દેવાને બદલે તમે આ ઉપાયને અવશ્ય કરો, જેથી તમને તેનું પુણ્યફળ પ્રાપ્ત થઈ શકે. મિત્રો, શ્રાવણ માસનું મહત્વ અને ભગવાન શિવનું મહત્વ અદ્ભુત છે. શ્રાવણ માસ એ ભગવાન શિવનો પવિત્ર મહિનો ગણાય છે, જેમાં શિવજીની ભક્તિ અને પૂજા અર્ચનાથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, આ માસમાં શિવલિંગ પર જળાભિષેક, બીલીપત્ર અને દૂધ ચઢાવવાથી શિવજી પ્રસન્ન થાય છે. તેમજ ભગવાન શિવને સૃષ્ટિના સંહારક અને સર્વનાશક દુઃખોનો નાશ કરનારા દેવ તરીકે ઓળખવામાં આવે છે. શ્રાવણ માસમાં સોમવારનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસ શિવજીને સમર્પિત છે. આ માસમાં શિવજીની ભક્તિ કરવાથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે, સાથે જ શાંતિ, સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શિવજીની કૃપાથી ભક્તોના પાપોનો નાશ થાય છે અને મોક્ષનો માર્ગ પ્રાપ્ત થાય છે. આ માસમાં કરવામાં આવેલા ઉપાયો ખાસ ફળદાયી હોય છે, કારણ કે શિવજીની શક્તિ આ મહિનામાં ચરમસીમા પર હોય છે. મિત્રો, આ ઉપાય ગુરુજીએ તાજેતરમાં તેમની શ્રી શિવ મહાપુરાણની કથામાં ખાસ જણાવ્યો છે અને આજે અમે તમને આ ઉપાય ખૂબ જ સરળ અને સચોટ રીતે સમજાવવા જઈ રહ્યા છીએ, જેથી આ વિડિયો જોયા પછી તમારે બીજે ક્યાંય જવાની જરૂર ન પડે. તો ચાલો હવે ઉપાય શરૂ કરીએ. મિત્રો, શ્રાવણ માસનો પ્રથમ સોમવાર એટલો વિશેષ અને મહત્વપૂર્ણ છે કે કેટલીક વાર મોટા મોટા અનુષ્ઠાનો અને પૂજાપાઠથી પણ જે ઈચ્છાઓ પૂર્ણ નથી થતી તે આ નાના ઉપાયથી આ દિવસે પૂર્ણ થઈ જાય છે. મિત્રો, ઘણા લોકોએ ઉપાય કર્યો છે અને તેમને ચોક્કસ પરિણામ પણ મળ્યું છે અને જો તમે પણ આ ઉપાય કરવાનું વિચારી રહ્યા હો તો પહેલા તેને સંપૂર્ણ રીતે સમજી લો, સાંભળી લો અને પછી કરો, તમને નિશ્ચિતપણે લાભ મળશે. મિત્રો, આ ઉપાયથી તમારા ઘરમાં ચાલી રહેલી કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ કે દુઃખ દૂર થઈ શકે છે, જેનું કારણ પણ તમે નથી સમજી શકતા, જેમ કે પિતૃદોષ કે અન્ય કોઈ દોષ હોઈ શકે છે. તો મિત્રો, આવા સમયે ઉપાય કરવો ખૂબ જરૂરી છે અને આ ઉપાય જો વિશેષ દિવસે કરવામાં આવે તો તે દિવસનું પુણ્ય તો મળે જ છે, પરંતુ તે ઉપાયનું પરિણામ પણ ઝડપથી અને વધુ શુભ રીતે મળે છે, કારણ કે તમે આ ઉપાય એક ખાસ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વિગતે વાત કરીએ, પરંતુ તે પહેલા મિત્રો, તમારે એ જાણવું જરૂરી છે કે ઉપાય ક્યારે, કોણે અને કેવી રીતે કરવો. મિત્રો, જો તમે અમારી ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો અથવા મારો અવાજ પ્રથમ વખત સાંભળી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય શિવ શંભુ જરૂર લખજો. તો મિત્રો, હવે વાત કરીએ કે આ પીપળાના પાન પર રામ લખવાનો ઉપાય આ સોમવારે કેવી રીતે કરવો, કોણે કરવો, ક્યારે કરવો અને કયા સ્થળે કરવો, તો આ બધું તમે આ વિડીયોમાં સમજી જશો અને જેમ જેમ વિડીયો આગળ વધશે તેમ તમને ખ્યાલ આવશે કે ઉપાય તમારે પણ અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ દિવસે પીપળાના પાનનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને જો તેના પર રામ લખીને ઉપાય કરવામાં આવે તો તે સોના પર સુહાગા જેવું બની જાય છે. મિત્રો, આ ઉપાય ખરેખર ખૂબ જ વિશેષ અને ફળદાયી બની જાય છે. તો મિત્રો, હવે એ જોઈએ કે આ ઉપાય કોણે કરવો. તો ઘરમાં રહેતી મોટી માતાઓ કે બહેનોમાંથી કોઈ એક આ ઉપાય કરી શકે છે અને જો તમે ઈચ્છો તો ઘરના દરેક સભ્યોને આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની કોઈ વ્યક્તિગત મનોકામના હોય કે તેનું કોઈ દુઃખ કે સમસ્યા હોય તો તે વ્યક્તિ પોતે પણ આ ઉપાય કરી શકે છે, અથવા જો ઘરનો કોઈ સભ્ય પોતાના પરિવારના સુખ અને શાંતિ માટે ઉપાય કરવા ઈચ્છે તો તે પણ આ ઉપાય કરી શકે છે.
આમાં કોઈ અડચણ નથી, એટલે કે આ ઉપાય દરેક વ્યક્તિ કરી શકે છે અને ઘરના સુખ માટે મોટી માતા કે બહેન પણ આ ઉપાય કરી શકે છે. મિત્રો, જો ઘરમાં માતાઓ કે બહેનો ન હોય અથવા તેઓ આ ઉપાય ન કરી શકતા હોય તો ઘરનો કોઈ મોટો સભ્ય, ભલે તે પુરુષ હોય, તો તે પણ આ પીપળાના પાન પર રામ લખવાનો ઉપાય કરી શકે છે અને આમાં કોઈ અડચણ કે મુશ્કેલી વાળી વાત નથી. હવે પ્રશ્ન એ છે કે આ ઉપાય ક્યારે કરવો, સવારે કે સાંજે? તો મિત્રો, ઉપાય તમે સવારે પણ કરી શકો અને સાંજે પણ, ખાસ કરીને પ્રદોષકાળ દરમિયાન પણ કરી શકો છો. જો તમે પૂછો કે સૌથી શ્રેષ્ઠ સમય કયો છે, તો અમે કહીશું કે સવારે આ ઉપાય કરવો વધુ સારું છે, પરંતુ જો સાંજે પ્રદોષકાળમાં કરો તો પણ કોઈ મુશ્કેલી નથી. જો સવારે ઉપાય કરો તો બને તેટલું વહેલું કરવું, પરંતુ જો કોઈ કારણે મોડું થાય તો સવારે દસ કે અગિયાર વાગ્યા સુધી પણ કરી શકો છો, પરંતુ બાર વાગ્યા પછીનો સમય ટાળવો જરૂરી છે અને આ વાતનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, સાંજના પ્રદોષકાળની વાત કરીએ તો તે સાંજે છ વાગ્યાથી શરૂ થાય છે, એટલે સાંજે છ થી સાત અને વધુમાં વધુ રાત્રે આઠ વાગ્યા સુધી આ ઉપાય કરી શકાય છે. તમે આ ઉપાય સાંજે છ થી રાત્રે આઠ વચ્ચે ગમે ત્યારે કરી શકો અને તેમાં કોઈ મુશ્કેલી નથી. અંતે એટલું જ કહીશ કે આ દિવસે તમારે પીપળાના પાન પર રામ લખીને આ નાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, એવું સમજો કે તમારા જીવનમાં ઘણા શત્રુઓ અને દુશ્મનો છે જે તમને ચારે બાજુથી પરેશાન કરી રહ્યા છે, તો આ સોમવારે આ નાનો ઉપાય કરવાથી તમારા શત્રુઓની શક્તિ નષ્ટ થઈ જશે અને તેમના દ્વારા કરવામાં આવેલું બધું ખરાબ કાર્ય નિષ્ફળ જશે. જેવું કે તમારા ઉપર ખોટી રીતે આક્ષેપો મૂકે છે કે કોઈ જાદુટોણો કરે છે કે પછી તમને કે તમારા પરિવારને હેરાન કરે છે કે તમારા ધંધામાં બરકત નથી થવા દેતું. તો મિત્રો, આજનો વિડિયો ખાસ કરીને તે લોકો માટે છે જે શત્રુઓ અને દુશ્મનોના કારણે અત્યંત પરેશાન છે. મિત્રો, સોમવારે આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીનું પૂજન કરીએ છીએ અને તેમની સાથે જોડાયેલા ઉપાયો કરીએ છીએ. ખાસ વાત એ છે કે સોમવારે શિવજીનું પૂજન અને ઉપાયો કરવાથી જીવનના મોટામાં મોટા સંકટો પણ ક્ષણભરમાં દૂર થઈ જાય છે અને બહુ ઓછા સમયમાં તમારા શત્રુઓ અને વિરોધીઓ જીવનમાંથી દૂર થઈ જાય છે. મિત્રો, તમારા દુશ્મનો લાખ પ્રયત્નો કરે તો પણ તમારું નુકસાન નહીં કરી શકે જો તમે આ સોમવારે આ નાનો ઉપાય કરી લો. મિત્રો, આજે ચાલી રહેલો સમય કળિયુગનો છે અને કળિયુગમાં એકમાત્ર એવા દેવતા જે પોતાના ભક્તોના બધા દુઃખો દૂર કરે છે તે છે ભગવાન શિવ. અને જો તમે સોમવારે તેમનું પૂજન કરો અને આ નાનો ઉપાય કરો તો તમારા શત્રુઓ, વિરોધીઓ કે દુશ્મનો કોઈ પણ રીતે તમને હાનિ પહોંચાડી શકશે નહીં. જો તમારા શત્રુઓએ તમારા પર કોઈ તંત્ર મંત્ર, કાળો જાદુ કે બ્લેક મેજિક કરાવ્યું હોય તો તે પણ તમારા સુધી પહોંચશે નહીં, અને જો પહોંચ્યું હશે તો તે તરત નાશ પામશે જ્યારે તમે આ સોમવારે આ નાનો ઉપાય કરશો. મિત્રો, ઉપાય નાનો છે, પરંતુ તેમાં એટલો ચમત્કાર છે કે તેનો અનુભવ તમે જાતે કરી શકો છો. મિત્રો, આ ઉપાયમાં તમારો વધુ સમય કે પૈસા નહીં લાગે અને જો તમે એકવાર ઉપાય સોમવારે કરી લો તો તેની અસર તમને જાતે જ દેખાશે. મિત્રો, શ્રાવણ મહિનાના દરેક દિવસો ખૂબ જ પવિત્ર અને સિદ્ધ દિવસો હોય છે, જેમાં શિવજીની કૃપા અને આશીર્વાદ ભક્તોને મળે છે. તેમજ સોમવારે શિવજીના ઉપાયો કરવાથી ભગવાન શિવની અપાર કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવાન શિવ ઝડપથી પ્રસન્ન થાય છે અને તમારા બધા સંકટો દૂર કરે છે. મિત્રો, પીપળાના વૃક્ષમાં શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ હોય છે, તેમજ પિતૃઓનો પણ વાસ હોય છે. મિત્રો, પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી શનિદેવની કૃપા અને આશીર્વાદ મળે છે અને જો તમે સોમવારે પીપળાના પાનનો ઉપાય કરો તો તમારા જીવનના મોટામાં મોટા સંકટો અને કષ્ટો દૂર થઈ જાય છે. તમારા શત્રુઓ અને દુશ્મનો સંપૂર્ણ રીતે હારી જાય છે અને તમારું કંઈ નુકસાન કરી શકતા નથી. મિત્રો, આ ઉપાય સ્ત્રીઓ અને પુરુષો બંને કરી શકે છે અને આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ ખાસ કરીને સોમવારે કરવાથી વધુ શુભ ફળ મળે છે. મિત્રો, ખાસ ધ્યાનમાં વાત એ રાખવાની છે કે સોમવારે પીપળાનું પાન તોડવું નહીં અને તેને એક દિવસ પહેલા તોડી લેવું કે પછી નીચે પડેલું પાન લઈ લેવું, પરંતુ સોમવારે ઝાડમાંથી પાન તોડવું નહીં અને આ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે તમારે શું કરવાનું છે કે તે પાનને શુદ્ધ પાણીથી ધોઈ લેવું, જેથી તેના પરની ધૂળ કે માટી નીકળી જાય. પછી થોડું ગંગાજળ પાન પર હાંટવું અને કપડાથી સાફ કરીને સૂકું કરી લેવું. ત્યારબાદ થોડું કુમકુમ લેવું, જે આપણે શિવજીને ચઢાવીએ છીએ, તેમાં થોડું પાણી ઉમેરીને ગીલું કરવું અને તે કુમકુમથી પીપળાના પાન પર ભગવાન શ્રી રામનું નામ લખવું. મિત્રો, તમે માચિસની લાકડી કે કોઈ સાફ વસ્તુથી નામ લખી શકો છો, બસ ભગવાન શ્રી રામનું નામ પાન પર લખી લેવું. હવે તમારે એક દીવો તૈયાર કરવો, તેમાં ચાહે તે ચમેલીના તેલનો હોય કે સરસવના તેલનો, અને સાથે પ્રસાદ લેવો. પ્રસાદમાં તમે બુંદી, લાડુ કે તલના લાડુ કે બીલીપત્ર લઈ શકો. આ સિવાય ભાંગ, ધતુર, દૂધ, ભસ્મ એટલે કે વિભૂતિ પણ લઈ શકો છો. મિત્રો, બીલીપત્ર શિવજીને ખૂબ પ્રિય છે, તો આ બધી વસ્તુઓ લઈને તમારે શિવ મંદિરમાં જવાનું છે. ત્યાં પહેલા શિવજીની સામે દીવો પ્રગટાવવો, પછી તૈયાર કરેલું પીપળાનું પાન શિવજીના ચરણોમાં અર્પિત કરવું, ત્યારબાદ પ્રસાદ અર્પિત કરવો.
તેમજ દૂધ અને જળનો જળાભિષેક કરવો અને હાથ જોડીને શિવજીને પ્રાર્થના કરવી કે હે ભગવાન શિવ, મારા જીવનના બધા સંકટો દૂર કરો, મારા શત્રુઓ અને દુશ્મનોને દૂર કરો, જો કોઈ તંત્ર મંત્ર કરાવ્યું હોય તો તે નાશ પામે, મારી રક્ષા કરો, કોઈ દુશ્મન મારું નુકસાન ન કરી શકે એવી કૃપા મારા પર રાખો. મિત્રો, આ રીતે પ્રાર્થના કરવી અને એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય અને જય શ્રી રામ, જય સીતારામનો જયઘોષ કરવો. તેમજ જો શક્ય હોય તો એકવાર શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરવો અને જયઘોષ તો અવશ્ય કરવો. મિત્રો, આ ઉપાય તમે કોઈ પણ દિવસે સવારે કે સાંજે કરી શકો છો, પરંતુ સોમવારે કરવાથી ખાસ લાભ મળે છે. મિત્રો, આ ઉપાય કરવાથી તમારા શત્રુઓ અને દુશ્મનો સંપૂર્ણ રીતે હારી જાય છે અને તમારું નુકસાન નથી કરી શકતા. તમે આ ઉપાય શ્રાવણ મહિનામાં બે ત્રણ વખત કે એકવાર પણ કરી શકો છો. આ ઉપાયથી ન માત્ર દેખીતા શત્રુઓ, પરંતુ પીઠ પાછળ તંત્રમંત્ર કરનારા દુશ્મનો પણ નિષ્ફળ થઈ જાય છે. મિત્રો, હવે બીજો એક નાનો પણ અત્યંત અસરકારક ઉપાય જે સોમવારે કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપાય તમે ઘરમાં જ કરી શકો છો. જો કોઈ ઈચ્છા લાંબા સમયથી અધૂરી હોય, ધનની તંગી હોય કે ઘરમાં સતત બીમારીઓ કે કષ્ટો આવતા હોય, તો સોમવારે એક લાલ ફૂલ જેમ કે ગુલાબ તમારા ઘરના મંદિરમાં જે તમારા ઈષ્ટદેવ છે તેમને અર્પિત કરો અને દેશી ઘીના દીપકમાં લાલ વાટવાળો દીવો પ્રગટાવીને તમારા ઈષ્ટદેવનું પૂજન કરો. મિત્રો, આ લાલ રંગથી જોડાયેલો ઉપાય સોમવારે કરવાથી તમારી બધી ઈચ્છાઓ ઈષ્ટદેવ પૂર્ણ કરે છે, કારણ કે લાલ રંગ દેવી દેવતાઓને ખૂબ પ્રિય હોય છે. મિત્રો, હવે બીજા ઉપાયની વાત કરીએ તો શ્રાવણ માસના સોમવારે હળદરવાળું પાણી ઘરમાં ક્યાં નાખવું? તો આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુ તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને સ્થિર લક્ષ્મીનો વાસ થાય છે. તમારું જીવન શાંતિમય, સમૃદ્ધ અને સુખમય બને છે. ઘણા લોકો કહે છે કે ઘરમાં પૈસા આવે છે પરંતુ ટકતા નથી, ફિજુલ ખર્ચ વધે છે, તિજોરી ક્યારે ભરેલી રહેતી નથી. આવા લોકોના જીવનમાં સ્થિર લક્ષ્મીનો વાસ નથી. આપણે બધા ઈચ્છીએ છીએ કે શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી હંમેશા આપણા ઘરમાં રહે, તેમનો આશીર્વાદ મળે અને જીવનના દુઃખોનો સામનો સહેલાઈથી કરી શકીએ. જ્યારે આર્થિક સ્થિતિ મજબૂત હોય ત્યારે મોટી સમસ્યાઓ પણ નાની લાગે છે, પરંતુ પૈસા ન હોય તો નાની સમસ્યાઓ પણ મોટી લાગે છે. તેથી હવે તમારે શું કરવું? તો પહેલા ગંગાજળ લઈને ઘરના દરેક ખૂણામાં છાંટા મારવા, કારણ કે ગંગાજળ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ત્યારબાદ કોઈ પૂજા કે ઉપાય કરવાથી તેનું ફળ અવશ્ય મળે છે.
પછી એક લોટામાં શુદ્ધ પાણીમાં પીસેલી હળદર મિક્સ કરો અને શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરીને પ્રાર્થના કરો કે હે ભગવાન, મારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ ક્યારે ઓછી ન થાય. ત્યારબાદ એક તુલસીનું પાન લો, પરંતુ તે સોમવારે ન તોડવું, તેને એક દિવસ પહેલા તોડી રાખવું. જો ઘરમાં તુલસીનો છોડ ન હોય તો બહારથી લઈ આવવું. પછી આ તુલસીના પાથી ઘરના દરેક ખૂણામાં હળદરવાળા પાણીના છાંટા મારવા, પહેલા મંદિરમાં, પછી દરેક રૂમમાં અને મુખ્ય દ્વાર પર. જો તુલસીનું પાન ન મળે તો પૂજાની ચમચીથી પણ છાંટા મારી શકો. આ રીતે સોમવારે આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારા ઘરમાં સ્થિર રૂપે પ્રવેશ કરે છે. મિત્રો, હળદર શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત કરે છે, જીવનમાં સુખ, સૌભાગ્ય અને ધન ખેંચી લાવે છે અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરે છે. જેમ હળદર ખોરાકમાં સ્વાદ વધારે છે અને રોગો દૂર કરે છે, તેમ આ ઉપાય જીવનમાં સુખ લાવે છે. જો તમે આ બધું સાચી શ્રદ્ધા અને ભક્તિભાવથી કરો અને ભગવાનમાં વિશ્વાસ રાખો અને ઉપાય કરતી વખતે એવો ભાવ રાખો કે આ ઉપાય સફળ થશે, તો તમે જાતે અનુભવશો કે આ ઉપાયનું ફળ તમને જરૂર મળશે અને તમારા પ્રયાસો સફળ થશે અને તમે જીવનમાં હંમેશા આગળ વધશો. તો મિત્રો, અમારા પૂજ્ય ગુરુજી દ્વારા જણાવવામાં આવેલા અદ્ભુત ઉપાયો જો તમને ઉપયોગી લાગ્યા હોય તો વિડીયોને લાઇક, શેર કરો અને આપણી ચેનલ Gujarati moral stories ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શિવ શંભુ લખી દેજો. તો મિત્રો, ફરી મળીશું આવી જ અમૂલ્ય માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી સાંભળવા તેમજ જોવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ.